Jai shree Krishna mitron, swagat che mari channel Gujarati Swaad ma. Aje hu tamari sathe દક્ષિણ ગુજરાતની એક પ્રખ્યાત રીંગણની વાનગીની રીત લઈને આવી છું, રીંગણના પલીટા. તો એના માટે આપણે કેવા રીંગણ લેવા? તો આ રીતે ગોળ અને લાંબા રીંગણ હોય એ લેવાના અને બને ત્યાં સુધી આ રીતના કાળા રીંગણ જ લેવા, તો એના પલીટાનો ટેસ્ટ સરસ આવે છે. તો હવે રીંગણને મેં ધોઈ લીધા છે અને કોરા કરી લીધા છે. તો મેં બે રીંગણ લીધા છે. હવે આપણે આ રીતનું ડીટું કાઢી કાઢવાનું છે અને ત્યાર પછી આપણે એની પતલી પતલી આ રીતે ચિપ્સ જેવું કરી દેવાનું છે. બહુ પતલી નહીં અને બહુ જાડી નહીં, આ રીતની મીડિયમ સાઇઝની મેં ચિપ્સ કરી છે. આ રીતની થિકનેસ રાખવાની છે. હવે બંને રીંગણને હું આ રીતે કાપી લઈશ અને આ પલીટા માટે આપણે એક મસાલો તૈયાર કરવાનો છે, એ હું તમને આગળ બતાવીશ. તો તમે જોઈ શકો છો મેં આ રીતની થિકનેસ રાખી છે. હવે રીંગણની જે પલીટા છે એમાં અંદર મસાલો અંદર સુધી ઉતરે એના માટે આ રીતે કટ લગાવવાના છે. તો રીંગણની જે આ સ્લાઇસ છે એમાં એક સાઈડ આ રીતે ઊભા અને પછી સ્લાઇસને પલટાવી અને આ રીતના આડા એ રીતના કટ લગાવવાના, જેથી જ્યારે આપણે મસાલો અંદર ચોપડીએ તો અંદર સુધી મસાલો થાય અને પલીટા ફીકા ના લાગે, ટેસ્ટી લાગે. તો બધી જ ચિપ્સને હું આ રીતે કરી દઈશ. તમે જોઈ શકો છો. તો બધી ચિપ્સ મેં તૈયાર કરી દીધી છે. હવે આપણે એક મસાલો તૈયાર કરીશું. તો મસાલા માટે મેં લગભગ 2 ટેબલસ્પૂન જેટલો ચણાનો લોટ એટલે કે બેસન લઈ લીધું છે અને એમાં હવે બાકીના સૂકા મસાલા લઈ લઈશું. તો 5 ટીસ્પૂન જેટલી મેં હળદર લઈ લીધી છે, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર લીધું છે, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર લીધું છે અને સ્વાદ પ્રમાણે મીઠું લઈ લીધું છે અને થોડીક બારીક કાપેલી કોથમીર લીધી છે. લગભગ 2 ટેબલસ્પૂન જેટલી મેં કોથમીર લીધી છે. કોથમીરને ધોઈ અને કોરી કરી લીધી છે. હવે બધું જ મિક્સ કરી દેવાનું છે. બસ આટલા જ મસાલા આપણે લેવાના છે. તમને ખટાશ પસંદ હોય તો તમે આમચૂર પાવડર પણ લઈ શકો છો, તો એનો ટેસ્ટ થોડો ચટપટો આવશે. અત્યારે મેં આમચૂર પાવડરનો ઉપયોગ નથી કર્યો. બધું મિક્સ કરી દીધું છે. હવે આપણે જે ચિપ્સ તૈયાર કરી છે એની ઉપર આપણે આ રીતે મસાલો ચોપડી દેવાનો છે. તમે ભભરાવી પણ શકો છો. હું આ રીતે ચોપડી રહી છું. બંને સાઈડ આપણે આ રીતે મસાલો ચોપડી દેવાનો છે. આ રીતે બધી જ સ્લાઇસમાં આપણે મસાલો લગાવી દેવાનો છે. આ રીતે આ રીંગણના પલીટા તમે એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરી જોજો અને તમને મારી આ રેસીપી ગમે તો મારી ચેનલને લાઇક અને શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આ રીતે બધી જ ચિપ્સમાં હું લગાવી દઈશ.
અને એને આપણે નોનસ્ટિક પર શેલો ફ્રાય જેવું કરવાનું છે. આ રીંગણના પલીટા એકદમ ક્રિસ્પી અને ચટાકેદાર લાગે છે. તો આ રીતે બીજી એક સ્લાઇસ પણ હું તમને બતાવી દઉં. આ રીતે આમાં આપણે તેલ કે પાણીનો જરા પણ ઉપયોગ નથી કરવાનો. તેલ કે પાણી આપણે લઈશું તો મસાલો પ્રોપર ચોટશે નહીં. આ રીતે મસાલો ડ્રાય જ રાખવાનો. કોથમીરને મેં પહેલેથી ધોઈ કોરી કરી અને ત્યાર પછી બારીક કાપી હતી. તો આ રીતે બધી જ ચિપ્સ પર મેં મસાલો લગાવી દીધો છે. હવે આપણે એને ઢાંકી અને દસેક મિનિટ માટે મૂકી રાખવાનું છે, જેથી મસાલો અંદર સુધી ઉતરી જાય અને ત્યાર પછી આપણે એને શેલો ફ્રાય કરશું. તો 10 મિનિટ થઈ ગઈ છે અને આ રીતે જે રીંગણ છે એ પણ થોડાક નરમ પડ્યા છે, કેમ કે આપણે મસાલા અંદર કર્યા છે. હવે એક નોનસ્ટિક લોઢી મેં મૂકી દીધી છે અને એમાં લગભગ 2 ટીસ્પૂન જેટલું મેં તેલ લઈ લીધું છે અને તેલ ગરમ થાય પછી આ રીતે જે રીંગણની સ્લાઇસ ઉપર મસાલો તૈયાર કર્યો છે એ મૂકી દેવાની છે અને ધીમા તાપે આપણે બંને સાઈડ એને પલટાવી પલટાવીને શેકવાનું છે. લગભગ 5થી 7 મિનિટ એને શેકાતા થશે, પરંતુ ધીમા તાપે જ આપણે શેકવાનું છે, કેમ કે ચણાનો લોટ પણ કાચો છે અને રીંગણ પણ એકદમ ચડી જાય અને ક્રિસ્પી થાય. તો આ રીતે આપણે એને ધીમા તાપે શેકવાનું છે અને થોડીવાર પછી આપણે એને પલટાવીશું. ગેસની ફ્લેમ મેં ધીમી જ રાખી છે. એક વખત તેલ ગરમ થાય પછી ગેસની ફ્લેમ ધીમી જ કરી દેવાની. તો ધીમા તાપે તમે જોઈ શકો છો સરસ રીતે શેકાઈ રહ્યા છે. તો હવે આપણે 2-1 મિનિટ પછી એને પલટાવી દઈશું આ રીતે. અને જ્યારે એકદમ સરસ શેકાઈ જશે ત્યારે એમાંથી જે બળવા જેવી સ્મેલ આવશે એને લીધે એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. હવે આપણે સ્લાઇસને પલટાવી છે એટલે થોડું તેલ લગાવી દઈશું અને ફરીથી પણ બીજી 2-1 મિનિટ પછી એને પલટાવીશું. તો આ રીતે પલટાવી પલટાવી અને એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાના છે. તો તમે જોઈ શકો છો કલર એકદમ સરસ આવી ગયો છે અને એકદમ સરસ તૈયાર થઈ ગયા છે, ચડી ગયા છે અને મસાલો પણ સરસ ચડી ગયો છે. તમે જોઈ શકો છો ઉપરથી મસાલો બળવા જેવી કલર આવ્યો છે અને સ્મેલ પણ આવી રહી છે. તો રીંગણના પલીટા શેકાઈને તૈયાર થઈ ગયા છે. તો એને હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે પણ આ શિયાળામાં એક વખત રીંગણના પલીટા બનાવીને ટ્રાય કરી જોજો અને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જણાવજો.